રાહુલની ભારત જોડો ન્યાય યાત્રાનો આજે ત્રીજો દિવસ છે. ઇન્ડી ગઠબંધનના ઉમેદવાર ચૈતર વસાવાએ રાહુલનું સ્વાગત કર્યું. કોંગ્રેસના કોઈ કાર્યકર્તાઓની નારાજગી નથી તેવું ચૈતર વસાવાએ કહ્યું છે. આપ કોંગ્રેસના ગઠબંધનથી ભાજપમાં ગભરાહટ હોવાનું ચૈતર વસાવાએ નિવેદન આપ્યું છે. મનસુખ વસાવાથી ભરૂચની જનતા નારાજ છે.
ઇન્ડિયા એલાયન્સ હેઠળ ગુજરાતમાં બે બેઠક ઉપર ગઠબંધન થયું છે અને આપના લોકસભાના ઉમેદવાર, ભરૂચના ઉમેદવાર છે આપણી સાથે ચૈતરભાઈ. ચૈતરભાઈ, શું કહેશો, રાહુલ ગાંધી આજે આવી રહ્યા છે અને ખૂબ મોટી સંખ્યામાં આપના કાર્યકર્તાઓ અહીંયા ઉમટ્યા છે, કેવો માહોલ છે અને રાહુલ ગાંધીને અહીંયા આવવાથી કેટલો ફરક પડશે?
આદરણીય રાહુલ ગાંધીજીના નેતૃત્વમાં મણિપુરથી શરૂ થયેલી ભારત જોડો ન્યાય યાત્રા અમારા વિસ્તારમાં આજે પ્રવેશી રહેલી છે. ત્યારે તમે જોઈ શકો છો, લોકો સવારથી ખાધા પીધા વગર રોડ પર ઊભા છે અને અમે પણ છેલ્લા 2 કલાકથી આતુરતાથી રાહ જોઈને અહીંયા ઊભા છે. આમ આદમી પાર્ટી અને કોંગ્રેસના હજારો કાર્યકરો અને સામાજિક આગેવાનો અહીંયા ઉપસ્થિત છે, તો ચોક્કસ રાહુલ ગાંધીજીને સ્વાગત કરવા માટે અમે આતુરતાથી રાહ જોઈ રહેલા છે.
ચૈતરભાઈ, જ્યારે ગઠબંધન થયું, આપને ઉમેદવાર જાહેર કર્યા ત્યારે કેટલાક કોંગ્રેસના કાર્યકર્તાઓમાં નારાજગી જોવા મળી હતી, તો હવે એ નારાજગી દૂર થઈ છે ખરા કે હજુ પણ એ નારાજગી યથાવત છે?
સ્વર્ગીય અહેમદ પટેલ સાહેબ અહીંયાથી 45 વર્ષ પ્રતિનિધિત્વ કરી ચૂક્યા છે અને કોંગ્રેસ અહીંથી વર્ષોથી લડે છે. સ્વાભાવિકપણે ઘણા એમના ઉમેદવારો લડવા માટે ઉત્સુક હતા. અમારા ફાળે જ્યારે બેઠક આવી છે ત્યારે બધા અમારી સહમતિ બની ગયેલી છે અને બધા માત્ર ચૈતરભાઈ નહીં, કોંગ્રેસ, આમ આદમી પાર્ટીના તમામ અગ્રણીઓ અમે બધા સાથે રહીને એક ટીમ બનીને આ લોકસભામાં ઉતરવાના છે અને ચોક્કસ આ લોકસભા અમે જીતવાના છે.
ભારતીય જનતા પાર્ટીએ પણ એમના ઉમેદવાર જાહેર કર્યા છે મનસુખભાઈને, શું કહેશો, કેવી ટક્કર રહેશે આ બેઠક માટે?
મનસુખભાઈને ભરૂચ સંસદીય ક્ષેત્રના લોકોએ 30 વર્ષ આપ્યા છે. દરેક બાબતોમાં સદંતર પોતે નિષ્ફળ ગયેલા છે, એમની સરકાર નિષ્ફળ ગયેલી છે, ત્યારે આજે ચૈતર વસાવાને લોકો સામેથી સ્વીકારી રહેલા છે અને આ વખતે બિલકુલ મને લાગે છે ત્યાં સુધી લોકો અમારા પર પૂરો ભરોસો કરશે. અમારા ટીમ પર, અમારા સંસદીય ક્ષેત્રના લોકો પર અમને પૂરો ભરોસો છે કે મને આ વખતે તક મળશે.
ચૈતરભાઈ, આપ કહી રહ્યા છો કે આ બેઠક આપ જીતશો અને ગઠબંધનથી કોંગ્રેસને ફાયદો થશે, શું લાગે છે કે આ ગઠબંધન થોડું વહેલા થવું જોઈતું હતું 2022 વિધાનસભામાં, તો ચોક્કસથી ગુજરાતમાં સરકાર બનાવી શક્યા હોત?
ચોક્કસ 2022માં પરિસ્થિતિને આધીન ગઠબંધન નથી થઈ શક્યું. એમાં જો ગઠબંધન થતે તો અમને પૂરો વિશ્વાસ હતો કે ગુજરાતમાં આજે ગઠબંધનની સરકાર હોત, પણ આજે અમે ગઠબંધનમાં છે, અમે સાથે રહીને લડીએ છીએ, તો ભાજપમાં પણ ઘણી ગભરાહટ જોવા મળે છે. આવનાર દિવસોમાં આવી જ રીતના ગઠબંધનમાં રહીને અમે બધા આગળ વધીશું એવો મને પૂરો વિશ્વાસ પણ છે અને ચોક્કસ અમે ટફ ટક્કર આ વખતે આપવાના છે.
છેલ્લો સવાલ.